નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા મહાનગરપાલિકા દ્વારા ચાલુ વર્ષે વેરા બિલોની બજવણી કરવામાં આવે છે અને ચાલુ વર્ષે પાલિકાએ વેરા સ્વરૂપે સાતસો ચોવીસ કરોડનું બજેટ લક્ષ્યાંક રાખેલ છે, ત્યારે વેરા ન ભરતા નાગરિકો સામે પાલિકાએ કાર્યવાહી શરૂ કરી. અત્યાર સુધીમાં વીસ હજાર જેટલી મિલકતોને સીલ કરવામાં આવેલ છે. પાલિકા તરફથી અત્યારે તમામ કરદાતાઓને પાછલા બાકી વ્યાજમાં રાહત મળે તે હેતુથી રહેણાંક અને બિન રહેણાંક મિલકતોમાં એંસી ટકા વ્યાજ માફીની યોજના હાલમાં ચાલુ છે. ચાલુ નાણાકીય વર્ષના બજેટ લક્ષ્ય બજેટ લક્ષ્યાંક સાતસો ચોવીસ કરોડને પહોંચી વળવા તમામ ઓગણીસ સોળમાં દરરોજ બિન રહેઠાણ મિલકતોને સીલ કરવાની કાર્યવાહી ચાલુ છે. ત્યારે તારીખ ત્રીસ એક બે હજાર પચીસથી અત્યાર સુધીમાં વીસ હજાર ઉપરાંત મિલકતોને સીલ કરવામાં આવે છે, જ્યારે અત્યાર સુધીમાં પાલિકાને પાંચસો પાંત્રીસ કરોડની વસૂલાત થયેલ છે. સાથે પાલિકા તરફથી એંસી ટકા વ્યાજ માફીની યોજના હાલમાં ચાલુ હોય વધુમાં વધુ વ્યાજ માફીનો લાભ લેવા પણ અપીલ કરવામાં આવી છે.
અ, ચાલુ સાલે અ, નાણાકીય વર્ષ ચોવીસ પચીસના નાણાકીય વર્ષના વેરા બિલોની બજવણી કરવામાં આવેલી છે. સદર અ, બિલો અન્વયે ચાલુ નાણાકીય વર્ષના બજેટ લક્ષ્યાંક સાતસો સાતસો ને ચોવીસ કરોડને પહોંચી વળવા માટે માસ સીલિંગ ઝુંબેશ કામગીરી કરવામાં આવેલી છે. ઓગણીસ વોર્ડમાં અત્યાર સુધીમાં વીસ હજાર ઉપરાંત મિલકતોને સીલ કરવામાં આવેલી છે અને અત્યાર સુધીમાં પાંચસો ને પાંત્રીસ કરોડ રૂપિયાની વસૂલાત કરવામાં આવેલી છે.
શું અપીલ રહેશે હજુ પણ જે બાકી કરદાતાઓ છે?
તમામ કર બાકી કરદાતાને વિનંતી છે કે ચાલુ સાલે સૌથી વધુ અ, પાછલી બાકીમાં વ્યાજ માફી, એટલે કે બે રહેણાંક અને બિન રહેણાંકમાં એંસી ટકા સુધીની વ્યાજ માફી આપવામાં આવેલી છે. તે તમામ કરદાતાઓને પાછલી બાકીમાં વ્યાજ માફીનો લાભ લઈને પોતાના ખાતા સેટઅપ કરવા અને પેમેન્ટ કરવા ખાસ નમ્ર અપીલ કરવામાં આવે છે.
કેમેરામેન નવનીત પરમાર સાથે સત્યમ નવાજકર, Nation Plus News, Vadodara. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.